શહેરના નારી ચોકડી પાસેથી ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રક સાથે ટ્રક ડ્રાઈવર ઝડપાયો. એલસીબી ટીમ દ્વારા ઇંગ્લિશ દારૂની 117 બોટલ, એક મોબાઈલ તેમજ ટ્રક મળી કુલ રૂપિયા 8,85,669નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ માહિતીના આધારે નારી ચોકડી પાસે એક હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલ ટ્રકમાંથી અલગ અલગ બ્રાન્ડની નાની મોટી ઇંગ્લિશ દારૂની 117 નંગ બોટલ સાથે ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી હતી. આ સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર, ગતરોજ એલસીબીની ટીમ શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હોય, આ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે નારી ચોકડી પાસે આવેલ હોટલ હરેકૃષ્ણના પાર્કિંગમાં પાર્ક કરેલ ટ્રકને અટકમાં લઈ ચાલકની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં અટક કરાયેલ શખ્સે પોતાનું નામ સુરેશ ઓધાભાઈ કાલિયા, ઉંમર વર્ષ 35, રહેઠાણ નવા ભાણગઢ ગામ, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ, હાલ કુંભારવાડા ગોપાલ સોસાયટીવાળો હોવાનું જણાવેલ. ટ્રકમાંથી પાસ પરમિટ વગર ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી 117 નંગ બોટલ મળી આવતા દારૂના જથ્થા અંગે પૂછતા તેણે જણાવ્યું હતું કે ટ્રક માલિક કિશન માંડણભાઈ મકવાણા, રહેઠાણ ખારેગામ, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગરવાળાનું હોવાનું જાણવા મળેલ. સુરેશની અંગઝડતી દરમિયાન એક મોબાઈલ પણ મળી આવેલ. આથી એલસીબીની ટીમે ઇંગ્લિશ દારૂ, મોબાઈલ તેમજ ટ્રક મળી કુલ કિંમત રૂપિયા 8,85,669નો મુદ્દામાલ કબજે કરી આરોપી સાથે મુદ્દામાલ વરતેજ પોલીસને હવાલે કરી ડ્રાઈવર સુરેશ તેમજ ટ્રક માલિક કિશન વિરુદ્ધ વરતેજ પોલીસમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.